નવસારી શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં પૂર્ણા નદીએ વિનાશ વેર્યો. ચોમાસાની સારી શરૂઆત થતા ખેડૂતોને સારા ઉત્પાદનની આશા બંધાઈ હતી, પરંતુ પૂર્ણા નદીના પૂરના પાણીએ ખેડૂતોની આશા પર પાણી ફેરવી દીધા. પૂર્ણાના પ્રકોપથી શેરડી અને ડાંગરના પાકમાં જગતના તાતને નુકસાની વેઠવાનો વારો આવ્યો. શેરડીનો પાક ઢળી પડ્યો છે તો ડાંગરનો પાક પણ નદીમાં તણાતા પૂર્ણાના પૂરની જેમ ખેડૂતોની આંખો પણ છલકાઈ ઉઠી.
ને મેં શેરડી કરી ને ભાત કર્યું. ભાતમાં રેલ આવવાથી ભાતની ખેતીમાં બધી જમીનને ભો પડવાથી પાછી કરવા પડે એ પરિસ્થિતિ આવી ગઈ.
પૂર આવવાના કારણે વધારે પડતું નુકસાન થયેલું છે શેરડીમાં અને ડાંગરમાં. હવે ડાંગરની ખેતીમાં અત્યારે ધરું બી બધા ખરાબ થઈ ગયા, જે રોપણી થઈ ગઈ ફેર રોપણી ફેર રોપણી બાકી છે અમુકની, તો બી બધા ધરું બી ખરાબ થઈ ગયા છે.
खेतों में नुकसानी हुई है। कल जहाँ जहाँ पे भी एक्सेस था वहाँ पे सर्वे शुरू हो गया है, उसके लिए भी टीम्स बनाई गई हैं और जो सर्वे होगा और जीआर के हिसाब से जो मिलने पात्र है उसमें हम लोग सरकार के पास से ग्रांट की मांग करके जितना पॉसिबल है एज अर्ली एज पॉसिबल उसका चुकाना होगा।
ગાંડી તૂર બનેલી પૂર્ણાના પૂર જાણે ખેડૂતોનું તમામ ધાન તાણી જવાના પ્રયત્નમાં લાગી હોય તે પ્રમાણે નવસારી શહેર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં વહી હતી. તેના બોલતા પુરાવા સમા દ્રશ્યો હાલ આપણે બતાવી રહ્યા છે. આ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો એ ધરા ઉપર ઢળી પડેલો પાક નથી, ખેડૂતોની ડૂબી ગયેલી આશ છે. આ દ્રશ્યોમાં આપ જે જોઈ રહ્યા છો એ શેરડીનો પાક છે. શેરડી આમ તો હાર્ડી ક્રોપ કહેવામાં આવે છે, પરંતુ આ પાણીનો પૂરનો ધસમસતો પ્રવાહ એવો હતો કે જેની અંદર શેરડી જેવો હાર્ડી ક્રોપ ગણાતો જે પાક છે એ પણ ધરા ઉપર ધરાશાયી થયેલી અવસ્થામાં જોવા મળી રહ્યો છે. નવસારી શહેરની નજીક આવેલા તવડી ગામના આ ખેતરોના દ્રશ્યો છે. આ વિસ્તારની અંદર લગભગ લગભગ બસોથી અઢીસો જેટલા ખેડૂતો અહીંયા છે અને ખેડૂતોને ભારે નુકસાની હાલાકી વેઠવાનો વારો આવ્યો છે અને ધરા ઉપર ધરી પડેલો જે પાક છે એ ખેડૂતોને બોલતી વાતના અહીં પુરાવા મળી રહ્યા છે. ત્યારે અન્ય એક દ્રશ્ય પણ આપને બતાવવા માંગીશ. આપ જોઈ શકો છો કે આ ડાંગરનો ખેડૂતોએ જે તૈયારી કરી હતી, ધરું વાવ્યું હતું, એ ધરું પણ ધરામાં ધરાશાયી થયું છે. તેને પગલે જગતના તાતને હવે માથે હાથ રાખીને રોવાનો વારો આવ્યો છે. ત્યારે બીજી તરફ તંત્ર દ્વારા હજી સુધી સર્વે કે તે પ્રકારની કોઈ કાર્યવાહીની શરૂઆત નથી કરવામાં આવી, પરંતુ જગતનો તાત અત્યારે માત્ર અને માત્ર એક જ માંગ કરી રહ્યો છે કે સરકાર અમારી તરફ જુએ, સર્વે ઝડપથી કરાવે અને અમને કોઈ સહાય મળે. Rajan Rajput, Sandesh News, Navsari.